નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. Banaskantha જિલ્લામાં Ambaji ગબ્બર તલેટીની સ્વચ્છતા કરી સ્વચ્છતા હી સેવા અભિયાનનો જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે પ્રારંભ કરાવ્યો. શ્રી મિહિર પટેલે સ્વચ્છતા અભિયાનમાં લોકો ભાગીદારીનું આહવાન કરતા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે રાજ્યભરમાં સત્તર સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠ Ambaji ખાતે ભાદરવી પૂનમ મહામેળો ચાલી રહ્યો છે, ત્યારે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે આજે મા અંબેના ધામે Ambaji ગબ્બર તલેટી ખાતેથી જિલ્લા કક્ષાના સ્વચ્છતા અભિયાન કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ તેમજ જિલ્લાના અધિકારીઓએ ગબ્બર તલેટીની સ્વચ્છતા કરી વહીવટીતંત્ર સાથે લોકોને પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. Ambaji ભાદરવી પૂનમના મેળામાં સ્વચ્છતાની જવાબદારી નિભાવતા સફાઈ કર્મીઓને સ્વચ્છતા યોદ્ધા ગણાવી કલેક્ટર શ્રી મિહિર પટેલે મેળા દરમિયાનની સફાઈ કામગીરીને બિરદાવી હતી. જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેએ જણાવ્યું હતું કે જિલ્લામાં સ્વચ્છતા માટે સઘન આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં જ્યાં કચરો વધુ થાય છે તેવા સ્થાને નક્કી કરી આ તમામ પોઈન્ટનું જીઓ ટેગિંગ કરવામાં આવ્યું છે. સ્થાનિક લોકોને પણ આ અભિયાનમાં જોડાવા માટે વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. પોતાના ઘરથી લઈ ગામની શેરીઓ સુધી સ્વચ્છતા કરી સ્વચ્છતા અભિયાનને સફળતા બનાવવામાં આવશે. અહેવાલ નરેશ રાજપૂત. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.